સૌરાષ્ટ્ર સમાજ બ્રહ્મસમાજ જૂનાગઢ જિલ્લો શહેર યુવા પાક મહિલા પાક સુંદર મજાનો દર મહિનાની શિવરાત્રિનું આયોજન હોય છે છેલ્લા દસક મહિનાથી દરેક જૂનાગઢમાં આવેલા શિવ મંદિરોમાં સુંદર મજાનો સોળ પૂજા સાથેનો અભિષેક મહાદેવજીનો થાય છે અમારા યુવા પ્રમુખ પ્રફુલ્લભાઈ ત્રિવેદી રવૈયા સાહેબ ભાઈ રવિભાઈ મહિલા પાક ખૂબ જ સુંદર મજાનો આ કાર્યક્રમ કરે છે અને ઘણા બધા ભૂદેવ પરિવારો આમાં ભાગ લે છે આજે હું પણ હાજર છું એટલે આવી ગયો છું ઘણી વખત બહાર હોય તો નથી આવી શકતો પણ કાર્યક્રમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને ખૂબ સારા કાર્યક્રમો થાય છે વિશેષ નવા કાર્યક્રમો પણ વિશેષ સૌરાષ્ટ્ર ટ્રસ્ટી મંડળની મિટિંગમાં બે મહિના પહેલાં એવો ઠરાવ કરવામાં આવ્યો છે કે ગંગા સ્વરૂપ બહેનોને જે સહાય કરીએ છીએ એમાં જે રકમ છે એના વ્યાજમાંથી પૈસા આપીએ છીએ એટલે બારે બાર જિલ્લાના પ્રમુખશ્રીઓ બારે બાર જિલ્લાના ટ્રસ્ટીશ્રીઓ ટ્રસ્ટી મંડળની મિટિંગમાં આવો એક ઠરાવ કરવામાં આવ્યો એવો ઠરાવ કરવામાં આવ્યો કે બધા જિલ્લાએ એક એક લાખ રૂપિયા સૌરાષ્ટ્ર કચ્છને આપે તો થોડું ભંડોળ વધે અને વ્યાજ વધે તો આપણે બહેનોને સારી એવી રકમ આપી શકીએ વાર્ષિક આ માટેનો એક કાર્યક્રમ ચાલુ છે ચારક જિલ્લાના પૈસા અત્યારે સૌરાષ્ટ્ર કચ્છમાં એક લાખ અગિયાર અગિયાર હજાર એટલે કે જમા થઈ ગયા છે જૂનાગઢમાં પણ પૈસા બેંકમાં જમા થવા મળ્યા છે એટલે ટૂંક સમયમાં એ પણ એમની રકમ કેટલી આવે છે એ જાહેર થશે લાખ રૂપિયા ઉપર તો આવશે જ ટ્રસ્ટી મંડળના ટ્રસ્ટી પણ આ માટે પ્રયત્નશીલ છે અમારા જિલ્લાના પ્રમુખશ્રી પણ આના માટે પ્રયત્નશીલ છે અને બંનેની જવાબદારી છે એટલે વધુ વધુ પૈસા ભેગા કરી અને ટ્રસ્ટી મંડળમાં આપે સાથે સાથે મહેશભાઈ જોશીના દીકરા છે એ એમનું એક અહીંયા કોમ્પ્યુટરાઈઝ ઓફિસ છે એટલે આપણી જે વેબસાઇટ છે સૌરાષ્ટ્ર સમસ્ત બ્રહ્મ સમાજની એ હમણાં જ આખી આખી નવી શરૂ થઈ ગઈ છે ઓનલાઈન સભ્ય બનવાની એક બાબત બાકી છે બાકીની બધી નવી વેબસાઇટ આખી ઊભી થઈ ગઈ છે અને તમામ જિલ્લા તમામ તાલુકાના તમામ સભ્ય તમામ શું માહિતી છે સૌરાષ્ટ્રની એ બધી જ વેબસાઇટ ખોલો એટલે આ બધી જ માહિતીઓ એમાં મળે છે એટલે એ પણ મેં બધાને હમણાં વેબસાઇટ નંબર મોકલ્યા છે બધાને વેબસાઇટની વિગત મોકલી છે તો બધા એનો પણ લાભ લે અને જે માહિતી જોતી એમાંથી પણ મેળવી શકે જય સોમનાથ ઓગણીસો ને સોરી બે હજાર ને પાંચથી આ ગરબી એમદમ સતત ચાલુ છે સૌરાષ્ટ્ર કચ્છ નહીં અને આ ગરબી જે છે એને ગરબી શબ્દ વાપરવો જોઈએ નહીં નવરાત્ર પણ નવરાત્રિ મહોત્સવ જે છે આ નવરાત્રિ મહોત્સવ જે છે એના અંગે શું કરવું એનો નિર્ણય વ્યક્તિગત રીતે કોઈ કરી શકે નહીં કોઈ આ ગરબી જે છે એ કરવી છે નથી કરવી એવી કોઈ દ્વિધામાં છે નહીં પરંપરાગત રીતે આ ગરબી થાય છે પણ આ વખતે થોડા લોકોની પરામર્શ એવું છે કે શું કરવું શું ન કરવું કોણે કરવું કોણે ન કરવું તો એના માટે એક અગત્યની મીટિંગ હવે પછી હવે પછી આગામી દિવસોમાં નવરાત્રિ મહોત્સવ અને એના અનુષ્ઠાન એની પૂજા એની એની વ્યવસ્થા શું કરવી એના માટે આગામી દિવસોમાં આ અંગે વિચારણા કરવા એક મુખ્ય લોકોની બેઠક બોલાવવામાં આવશે અને એમાં નિર્ણય લેવામાં આવશે